કટિહાર મુંબઈ સ્પેશિયલ ટ્રેનમાં બિહારના સગીરોને મદ્રેસામાં ભણવાના બહાને સુરત લઈ જવાની હોવાની બાતમી બાળકો માટે કામ કરતી સંસ્થા પ્રયાસને મળતા તેઓએ રતલામ અને વડોદરા રેલવે સ્ટેશન પર જાણ કરતા બુધવારે બપોરે ટ્રેનમાંથી 17 બાળકોને રેલવે પોલીસની સહાયથી રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. બાળકોનો કબજો ચાઇલ્ડ વેલફેર કમિટીને સોંપવામાં આવ્યો હતો. પ્રયાસ જુવેનાઇલ એડ્સ સેન્ટર સોસાયટી નામની સંસ્થાના હરીશ પરમાર અને સાહિલ વોરાને બાતમી મળી હતી કે ટ્રેનમાં બિહારના બાળકોને સુરત લઈ જવામાં આવી રહ્યા છે. આ બાળકોને મદ્રેસામાં ભણવા જવા માટે જતા હોવાના ઓથા હેઠળ બાળમજૂરી માટે લઈ જવાય છે. આ બાતમી અંગેની જાણ તેમણે રતલામ રેલવે સ્ટેશન અને વડોદરા રેલવે સ્ટેશન પર કરી હતી. કટિહારથી મુંબઈ જતી ટ્રેન રતલામથી ઉપડી ગઈ હતી. આથી રેલવે પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા વડોદરા રેલવે પોલીસને જાણ કરવામાં આવી હતી. રેલવે પોલીસ દ્વારા કટિહાર મુંબઈ સ્પેશિયલ ટ્રેન વડોદરા આવવાના સમયે વડોદરા રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 1 પર વોચ ગોઠવી દીધી હતી. ટ્રેન બુધવારે બપોરે 2:30 કલાકે વડોદરા રેલવે સ્ટેશન પર આવી પહોંચી હતી, ત્યારે ટ્રેનના અલગ અલગ કોચમાંથી 17 બાળકો મળી આવ્યા હતા. રેલવે પોલીસે બાળકોના નામ, સરનામાની નોંધણી કરી હતી. બાળકોને મેડિકલ માટે સયાજી હોસ્પિટલમાં મોકલી આપ્યા હતા. આ બાળકોનો કબજો ચાઇલ્ડ વેલફેર કમિટીને સોંપવામાં આવ્યો હતો.